નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? મને એવું થયું કે એક લોંગ વીકેન્ડ છે, ફ્રાઈડે, સેટરડે, સન્ડે આપણે રજા છે, તો એક બહુ સરસ એક ડિસ્કશન થઈ જાય જેનો લાભ બધાને મળવો જોઈએ. જો ઘણી વખત મેં એવું જોયું છે કે ઘણા ટ્રેડર્સ કોઈના કોઈ રીઝનના લીધે મોટી મુવમેન્ટ કેપ્ચર કરતા અથવા તો એક મોટો એગ્રેસિવ ટ્રેડ લેતા બહુ ડરતા હોય છે. હવે અહીંયા હું કયા ટ્રેડર્સની વાત કરું છું? જે લોકો માર્કેટમાં થોડા નવા છે, સાવ નથી આવડતું એવું નથી, ઘણું બધું હવે એમને આવડી ગયું છે, પણ બીજા ઘણા એવા ટ્રેડર છે જે લોકો હજી સ્ટ્રગલ કરે છે, ઘણા લોકો હજી એક સારા ટ્રેક ઉપર નથી આવ્યા. મેં છે ને એમાં એક ઇન્ટરેસ્ટિંગ ઓબ્ઝર્વેશન જોયું કે જ્યાં સુધી તમે એકદમ કન્ઝર્વેટિવ ટ્રેડર થઈને ટ્રેડ કરશો ત્યાં સુધી તમે તમારી કેપિટલને ગ્રો નહીં કરી શકો. નંબર વન, કેપિટલ તો ગ્રો નહીં થાય. બીજો પ્રોબ્લેમ એ થશે કે તમારે એક સારી કેપિટલ અક્યુમ્યુલેટ કરવી હોય ને, ગેધર કરવી હોય ને એક સારી કેપિટલ, કે ચલો આટલી કેપિટલ ગેધર કરીને જ્યારે ઓપોર્ચ્યુનિટી મળે ત્યારે હું રોકાણ કરી નાખીશ, જ્યારે ઓપોર્ચ્યુનિટી મળે તો થોડુંક હું ઓપ્શન હેજિંગમાં જતો રહીશ, આ બધી વસ્તુ બી નહીં થાય. જેમ કે જો અત્યારે માર્કેટ ઘણું બધું કરેક્ટ થયું છે તો ઘણી બધી ઇન્વેસ્ટિંગ ઓપોર્ચ્યુનિટી છે. ઘણા લોકો પાસે મેં એવું બી જોયું છે કે નોલેજ બી છે, પણ એ લોકો હજી કેપિટલ અક્યુમ્યુલેટ નથી કરી શક્યા, એટલે ભેગી નથી કરી શક્યા. હું એવું માનું છું કે તમે એક વખત સ્ટોક માર્કેટનું બેઝિક શીખી જાઓ, તમારી પાસે trading નું બેઝિક નોલેજ હોય, તમને બેઝિક રિસ્ક મેનેજમેન્ટમાં ખબર પડતી હોય, તમે ઘણા બધા ટ્રેડ લઈ લીધા હોય, પછી તમારા ફેસમાં એક વસ્તુ એવી આવી જોઈએ, એક વસ્તુ તમારે ચેન્જ કરવી જોઈએ કે હું મહિનાનો એક એગ્રેસિવ ટ્રેડ લઈશ. હવે એગ્રેસિવ ટ્રેડ એટલે શું, એનો મિનિંગ શું એ હું તમને સમજાવી દઉં. એગ્રેસિવ ટ્રેડ એટલે એવું નથી કે આપણે રિસ્ક મેનેજમેન્ટના રૂલ ભૂલી જવાના છે. એગ્રેસિવ ટ્રેડ એટલે એવું નથી કે આપણે સ્પેક્યુલેટિવ ટ્રેડર બની જવાનું છે. એગ્રેસિવ ટ્રેડ એટલે એવું નથી કે ભાઈ આવે તો આવે ને ગયા તો ગયા, એની વાત નથી કરતો. એગ્રેસિવ અને મોટો ટ્રેડ મતલબ શું કે સૌથી પહેલાં તો તમારી પાસે કોઈ ના કોઈ પ્રાઇઝ એક્શન વાળી કે કોઈ ના કોઈ ઇન્ડિકેટર વાળી એક સેટઅપ અને એક સ્ટ્રેટેજી હોય, પછી એ ઓપ્શન સ્પેસિફિક છે કે પછી એક એ સ્ટોક સ્પેસિફિક છે, પણ હું ડિરેક્ટ ડિરેક્શનલ trading ની વાત કરું છું. તો એવી કોઈ ડિરેક્શનલ સ્ટ્રેટેજી હોય તમારી પાસે કે જેના ઉપર સારો એવો વિશ્વાસ હોય, જેમાં મોટા પોઈન્ટ્સ મળતા હોય, તો મહિનામાં એક વખત એમાં એગ્રેસિવ આપણે જવું જોઈએ કે ભાઈ ચલો એમાં થોડુંક રિસ્ક વધારે લઈ લઈ, ચલો એમાં આપણે જે ક્વોન્ટિટી ટ્રેડ કરીએ છીએ એના કરતાં વધારે ટ્રેડ કરીએ અને એમાંથી એક મોટી કેપ્ચર, મોટી મુવમેન્ટ કેપ્ચર કરતા શીખીએ આપણે. હવે ઘણી વખત માની લ્યો કે આપણે ઓપ્શન બાઇંગમાં આપણે ડિરેક્શનલ ટ્રેડ કરીએ છીએ, બરોબર છે? તો ઘણી વખત તમે આજે બેંક nifty જોઈ લ્યો કે તમે આજે nifty જોઈ લ્યો, એમાં ઘણી બધી એવી પેટર્ન હોય છે કે અર્લી માર્કેટમાં, જેમ કે વિધિન વન આવર જ્યારે માર્કેટ ઓપન થાય તો સેટઅપ થતું હોય છે, અને જો સેટઅપ સાચું હોય ને તો ઘણી મોટી મુવમેન્ટ આપે આપણને, સારા સારા એવા આપણને પોઈન્ટ આપી દે. અને એમાં એવું હોય કે ભાઈ સ્ટોપ લોસ નાનો હોય, સ્ટોપ લોસ લોજિકલ છે, કંઈ વાંધો નહીં, એક ટાઈમે સ્ટોપ લોસ હિટ બી થઈ જાય તો બરોબર છે. પણ આવી મુવમેન્ટનો આપણે પીછો કરવો જોઈએ. આપણે એમાં રિસર્ચ કરી, કોન્ફિડન્સ મેળવી અને એમાં વધારે ક્વોન્ટિટી એડ કરવી જોઈએ. એમાં થોડીક અર્લી એન્ટ્રી આપણે કરવી જોઈએ. ભલે બધા આપણે રૂલ ફોલો કરશું, એવું એવી રીતે આપણે ટ્રેડ નથી કરવાનું કે આપણું અકાઉન્ટ વાઇપ આઉટ થઈ જાય. અને ઇનિશિયલ લેવલમાં મંથલી આવો એક ટ્રેડ શોધાય કે મંથલી આવું એક વખત હું કરીશ, નો ડાઉટ એમાંય બધું બીજું બધું આપણે ફોલો કરવાના છે. એનું રીઝન હું તમને કહું કે તમે સ્ટેપ બાય સ્ટેપ તમારા trading માંથી અમુક પર્સન્ટેજ આવું એગ્રેસિવ trading અથવા તો અમુક મોટા trading પાછળ નહીં ભાગો તો તમે ત્યાં ને ત્યાં રહેશો. અને એમાં અચાનક એક ડ્રોડાઉન બી આવી ગયું કે માર્કેટ થોડું બકવાસ ચાલે છે, અમુક સ્પાઇક આવી ગયા, અમુક ઇન્જેક્શન આવી ગયા, તો તમારા નોર્મલ trading માં થઈ અમુક નફો છે એ જતો રહેશે. એટલે આમાં કોઈ રૂલ બ્રેક કરવાની વાત નથી થતી. આમાં વસ્તુ એવું છે કે અમુક ટાઈમે સ્માર્ટ આપણે બનવું પડશે, અમુક ટાઈમે આપણે એગ્રેસિવ trading કરવું પડશે, અમુક ટાઈમે થોડુંક પાંચ દસ ટકા રિસ્ક આપણે માનીને ચાલવું પડશે, બરોબર છે? એટલે આને મિસઅન્ડરસ્ટેન્ડ ન કરતા. મેં ઘણા બધા એવા ટ્રેડર્સના બિહેવિયર, ઘણા બધા એવા ટ્રેડર સાથે મેં ડિસ્કસ કરી લીધું છે કે એ લોકો છે ને વર્ષો પછી એક જ ઝોનમાં હજી ટ્રેડ કરતા હોય અને માર્કેટમાં બીજી બધી બી સારી ઓપોર્ચ્યુનિટી આવે ને તે લોકો એને કેપ્ચર ના કરી શકે because of lack of capital, અથવા તો તમે એક્સ્ટ્રીમ કન્ઝર્વેટિવ ટ્રેડર છો. માર્કેટમાં ટાઈમે ટાઈમે એગ્રેસિવ trading કરવું જરૂરી છે, ટાઈમે ટાઈમે થોડું રિસ્ક લેવું જરૂરી છે, ટાઈમે ટાઈમે ક્વોન્ટિટી વધારવી જરૂરી છે, નતર તમે પાછળ રહી જશો. હવે તમે મારી paisa to banega Gujarati channel જોતા હોય તો મેં છે ને અમુક તમને પ્રાઇઝ એક્શનની અમુક પેટર્ન શીખવાડેલી છે. અમુક પેટર્ન્સ એટલી સરસ હોય છે ને કે એમાં સ્ટોપ લોસ લાગવાના ચાન્સીસ નહીવત હોય છે. અમુક પેટર્ન્સ એવી હોય છે ને કે જેમાં સ્ટોપ લોસ લાગે તોય આપણને પેઇન ન થાય, કારણ કે સૌથી મોટું પેઇન એ હતું કે જો આમાં હું એન્ટર નહીં થયો તો મને મોટી મુવમેન્ટ આજે નહીં મળે, તો બસ હું એન્ટર તો થઈ જ જઈશ. અને ઘણી બધી એવી પેટર્ન હોય છે કે જેમાં સ્ટોપ લોસ બહુ રેરલી હિટ થાય છે અને એ અર્લી મોર્નિંગના સેટઅપ થતી હોય, આપણને મોટું મુવમેન્ટ આપશે એવો આપણને કોન્ફિડન્સ હોય જ. મારા બીજા અમુક ઘણા બધા વિડીયો પુરાના જોઈ લેજો, મેં ઘણી બધી વખત સમજાવેલું છે. તો જો તમે નવા ટ્રેડર હોય, થોડુંક બેઝિક શીખી દીધું હોય, જો તમે હજી સ્ટ્રગલ કરતા હોય, હું તમને કહીશ કે અમુક પર્સન્ટેજ તમે એવા ટ્રેડ લેતા શીખો, ટ્રાય કરો, શરૂઆત કરો. જો બહુ ડર લાગતો હોય, પ્રોબ્લેમ થાય, મિસ્ટેક્સ થાય તો મને કહેજો વોટ્સઅપમાં, હું ગાઈડ કરીશ, આના ઉપર મોટો વિડીયો બી બનાવીશ. પણ એ દિશામાં વિચારવાનું શરૂ કરો.
નહીંતર ખાલી એક જેમ કે એક સ્કૂલમાં એક ટીચરના ફેવરેટ સ્ટુડન્ટ થઈને બેસી રહેશો અને હું કહેશો કે ના ના, આપણે તો બધા રૂલ ફોલો કરીએ છીએ, અને ખાલી કન્ઝર્વેટિવ્સ રિટર્નને ટાર્ગેટ કરશો ને, તમારે જે સ્પીડથી થોડુંક આગળ આવવું હોય ને લાઈફમાં, એ નહીં આવી શકો. અને આ stock market છે, એની એમાંથી એનામાં બે ડગલા આપણે આગળ રહેવાય, બે ડગલા આપણે ક્યારેય પાછળ રહેવાય નહીં. સો I hope કે હું ઘણા લોકોને બહુ સાચી રીતે સાચા રસ્તેથી હું મોટિવેટ કરી શકું. આનો એક ડિટેલ વિડીયો બી મૂકીશ, અમુક પ્રાઇઝ એક્શનની અપડેટ સાથે, અમુક પ્રાઇઝ એક્શનની પેટર્ન સાથે, તે કઈ રીતે હું બધી વસ્તુની વાત કરું છું. અને જાતા પહેલાં એક વસ્તુની અપડેટ આપી દઉં કે આપણે અમદાવાદમાં બહુ સરસ face to face offline stock માર્કેટના workshops ચાલુ થઈ ગયા છે. ઘણા બધા વર્કશોપ આપણે ડિઝાઇન કરેલા છે, investment થી લઈ, trading થી લઈ, ઓપ્શન્સથી લઈ, વેલ્થ બિલ્ડિંગથી લઈ બધું. પૈસા તો બનેગાની વેબસાઇટ ઉપર જાઓ, એમાં ઓફલાઈન વર્કશોપની તમને લિંક મળશે. એમાં જોઈ લો કયો વર્કશોપ તમારા માટે છે અને મળો, ફેસ ટુ ફેસ શીખો અને વાતો કરો. એના જેવી એકેય મજા નથી આ રીતે આગળ વધવા, બરોબર? વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહીશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.